ગાંધીધામ ખાતે ગુજરાત સરકાર અને રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે મીડિયા કર્મીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. ગુજરાત સરકાર અને રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે આજરોજ ગાંધીધામના રેડક્રોસ ભવન ખાતે મીડિયા કર્મીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશનમાં રાજ્યભરમાં પત્રકારશ્રીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ રેડક્રોસ ભવન ગાંધીધામ ખાતેના હેલ્થ કેમ્પમાં બહોળી સંખ્યામાં પત્રકારશ્રીઓએ ભાગ લઈને હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં blood test, X-ray, ECG, sugar તેમજ કોલેસ્ટ્રોલ, પ્રોટીન સહિતના વિવિધ ટેસ્ટ વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા હતા. ગાંધીધામ ખાતે આયોજિત હેલ્થ કેમ્પમાં જિલ્લા કલેક્ટર અને કચ્છ રેડક્રોસના પ્રેસિડેન્ટ શ્રી આનંદ પટેલ, રેડક્રોસ શાખા કચ્છના ચેરમેન શ્રી ધવલભાઈ આચાર્ય, રેડક્રોસના ટ્રેઝરર શ્રી સંજયભાઈ ઉપાધ્યાય તેમજ સેક્રેટરી શ્રી મીરા સાવલિયાનો વિશેષ સહયોગ પ્રાપ્ત થયો હતો. આ પ્રસંગે ગુજરાતની ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના પૂર્વ ચેરમેન શ્રી ભાવેશભાઈ આચાર્ય, રેડક્રોસ ગાંધીધામ કોઓર્ડિનેટર શ્રી પ્રીતમભાઈ, માહિતી કચેરી ભુજના સિનિયર સબ એડિટર ગૌતમ પરમાર તેમજ માહિતી કચેરીના સહાયક અધિક્ષક શ્રી એસ આઈ કેવલ, તબીબ ટીમના સર્વે શ્રી જયંતિભાઈ, હર્ષિલભાઈ, જીતુભાઈ સુખડિયા, ઇસીજી ટેકનિશિયન શ્રી સુરેશ ચાવડા સહિત કચ્છના પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીશ્રીઓ, પ્રતિનિધિશ્રીઓ, કેમેરામેન તેમજ વિડીયોગ્રાફરશ્રીઓ અને જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છનો સ્ટાફ તેમજ રેડક્રોસ ગાંધીધામનો સ્ટાફ જોડાયો હતો. Report by Bharati Makhijani, Gandhidham.